હાલો ભાભી, તમે દર વખતે જીતી જાઓ છો ને, આ વખતે નવું ચેલેન્જ. કિંમત, ચોખા ને બરફ ને પાંચ ખાનાની અંદર સમારવાના.
આ પાંચની અંદર હમણાં કાંઈ વાંધો નહીં, ડાબા હાથનો ખેલ તમારો. જો હું આમ સ્કૂલે જતી એમ થોડી.
બપોર સુધી.
હાલો.
હાલે, આખો દી જતી.
હા, કર.
આ કિંમત આવી ગઈ.
એમ નહીં, એમ નહીં, એક જ ખાનામાં એક જ અક્ષર.
આ હાલે, આ એટલું તો હાલે.
નહીં નહીં, નો હાલે, ત્રણ થઈ ગયા.
અહીંયા આમ કરી નાખું. આ ચોખા એટલે બરફનું હોય ને, આ આમ રાખીએ તો આપણે નહીં, આ બ ર અને અહીંયા ફ.
નો, એક ખાનામાં એક જ અક્ષર.
હું આખો દી જતી, પણ આ આખા દીમાં આવું કઈ આવ્યું જ નહીં અમને.
હું તો નાની, હું તો હજી જાઉં છું.
એવું છે ને? એટલે તમને આ શીખવાડતા છે નહીં તો આવું નહીં. હમણાં જોઈ ગઈ ને મારી ગેમ. હવે તો કેમ કરશે?
લખો, લખો.
ચોખા ને બરફ ક્યાં આવે? ખાના વધારે દે, એવું ન હાલે.
ના ના, જો.
બરફ કાઢ નાખો ને
એ જ કહું છું, બરફ તો ઓગળી ન જાય થોડી.
બરફ તો ઓગળી જાય.
નો ઓગળે.
હાલે, હું હારી ગઈ, તું કર દે.
કિંમત ને ચોખા આવે.
જો, કિંમત ને પ્રાઇસ કહેવાય.
યસ.
ચોખા ને રાઈસ કહેવાય.
યસ.
બરફ ને આઈસ કહેવાય.
યસ, પ્રાઇસ આવી ગયું, બધું આવી ગયું.
આ PRICERE. Price એટલે કિંમત.
રાઈસ એટલે ચોખા, આઈસ એટલે બરફ.
એટલે જ કહેતા હોય કે ઇંગ્લિશ જરૂરી છે.